હેલો દોસ્તો, તમામ ગ્રહોમાં શ્રેષ્ઠ ગ્રહ કે પવિત્ર ગ્રહ કે સૌથી વધારે લાભદાયક ગ્રહ ગુરુ આજથી જ, એટલે કે અઢારમી ડિસેમ્બરથી પોતાની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. વક્રી થઈને પ્રવેશ કરે છે મિથુનમાંથી કર્કમાં. તો કર્ક એ ઉચ્ચ રાશિ છે ગુરુ માટેની. ગુરુ કર્ક રાશિમાં ઉચ્ચનો ગણાશે. તો આટલી રાશિઓ માટે આ ગુરુ અત્યારે ઉપયોગી થવાનો છે ઓગણપચાસ દિવસ સુધી. ચાર ડિસેમ્બર સુધી ગુરુ કર્ક રાશિમાં રહેશે વક્રી થઈને. તો કર્ક રાશિ માટે સારા દિવસો રહેશે. કર્ક રાશિ માટે પ્રગતિ, નવી યોજનાઓની શરૂઆત, ધન લાભ, આર્થિક લાભ, બદલી, પ્રમોશન વગેરેનો લાભ કર્ક રાશિને મળશે. અને કર્કની જે મિત્ર રાશિઓ છે તેમાં વૃશ્ચિક રાશિ એટલે કે ન ય, પછી મકર રાશિ. તો કર્કની જે મિત્ર રાશિઓ છે એ લોકોને પણ આ કર્ક રાશિનો ગુરુ ઉપયોગી બનશે. એટલે મકર રાશિ અને વૃશ્ચિક માસ રાશિ માટે પણ પ્રગતિના દિવસો રહેશે. અને કર્કની જે મિત્ર રાશિઓ નથી એ લોકો માટે આ ગુરુ ખાસ કંઈ ઉપયોગી નહીં બને. તો દોસ્તો, ખાસ કરીને કર્ક રાશિ માટે જે લોકોને બારમે ગુરુ અત્યારે ચાલી રહ્યો છે એ લોકો માટે અત્યારે ખૂબ સારા દિવસો છે. ઓગણપચાસ દિવસ એમના માટે ખૂબ સારા રહેશે કર્ક રાશિ માટે. ચોથી ડિસેમ્બર સુધી કર્ક રાશિ માટે સારા દિવસો રહેશે અને કર્કની મિત્ર રાશિઓ માટે પણ દિવસો સારા રહેશે.